હેલો મિત્રો, progress kitchen માં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીની બરફી, જે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે બનાવીશું. દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીં મીડિયમ સાઇઝની બે દૂધી લઈ લીધી છે. આ દૂધી બહુ એકદમ પતલી કે એકદમ જાડી નથી લેવાની, આ દૂધી મીડિયમ સાઇઝની લેવાની છે કે જેની અંદર બહુ વધારે પડતા બી ન હોય એવી. તો હવે આપણે દૂધીનો આગળ અને પાછળનો બંને સાઈડનો ભાગ કાઢી લઈશું અને તેને વચ્ચેથી કાપી તેની સારી રીતે પિલરની મદદથી છાલ ઉતારી લઈશું. આપણી દૂધી છાલ ઉતારીને રેડી થઈ ગઈ છે. આપણી દૂધી વજનમાં આઠસો ગ્રામ જેટલી છે. હવે આપણે આ દૂધીને છીણી લેશું. હવે આપણે એક આવી નાના કાણાવાળી ખમણીથી આપણે દૂધીને સારી રીતે ખમણી લેશું. આપણી દૂધીનો ચારે બાજુથી જ આપણે ભાગ ખમણવાનો છે, જે વચ્ચેનો સોફ્ટ ભાગ હોય તે આપણે અત્યારે ખમણશું નહીં. આ રીતે આપણે દૂધીને ચારે બાજુથી ખમણી લેતા જે વચ્ચેનો આ સોફ્ટ ભાગ નીકળ્યો છે તેને આપણે નહીં ખમણીએ. હવે આપણી દૂધી ખમણીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે દૂધીની બરફી બનાવતા પહેલાં તે દૂધીમાંથી પાણીને સારી રીતે કાઢી લઈશું. તેના માટે મેં અહીં લીધું છે એક બાઉલ, તેના પર હું એક રાખી દઈશ ચારણી અને તેના ઉપર રાખી દઈશ કોટનનું કપડું. હવે બધા જ દૂધીના ખમણને આપણે આ કપડા ઉપર નાખી દઈશું. હવે આ કપડાને આ રીતે આમ ભેગું કરી હાથથી પ્રેસ કરી દૂધીનું બધું પાણી કાઢી લઈશું. દૂધીનું આ પાણી પોષક તત્વોથી ભરપૂર હોય છે, એટલે આનો આપણે ફેંકી નહીં દેવાનો, આનો આપણે કોઈ પણ જગ્યાએ યુઝ કરી લેવાનો. કે આ પાણીને તમે આમાં લીંબુ મીઠું ને જીરું નાખીને પીવો તો પણ ટેસ્ટી લાગે છે. આપણી જે દૂધી હતી તે ખમણાઈ અને પાણી કાઢીને આવી થઈ ગઈ છે અને આનું વજન અત્યારે વજન કરીએ તો આ ચારસો ગ્રામ જેટલું છે. તો દૂધીની બરફી બનાવવા માટે હવે આપણે પહેલાં દૂધ ગરમ મૂકી દઈશું. તો દૂધ ગરમ કરવા માટે મેં એક તપેલી લીધી છે, તેમાં હું તળિયે થોડુંક પાણી નાખી દઈશ. જો તપેલીના તળિયે તમે થોડું પાણી એડ કરી દો તો દૂધ તળિયે ચોટશે નહીં. અને હવે આપણે તેમાં એક લીટર ઠંડુ દૂધ નાખી દઈશું.
તો આપણે દૂધીની બરફીની પ્રોસેસ કરતાં પહેલાં તેનું દૂધ ગરમ મૂકી દઈશું, કેમ કે જો દૂધ આપણે પહેલાંથી ગરમ મૂકી દઈશું તો એ થોડુંક ઘાટું થવા લાગશે અને દૂધ જેટલું ઘાટું થશે તેટલું આપણે બરફી બનાવવા ટાઈમે એને ઓછું બાળવું પડશે. તો હવે આ દૂધને આપણે ગરમ મૂકી દઈએ. તો પહેલાં આપણે એક નોનસ્ટિક કે જાડા તળિયાવાળી એક પેન લઈ લેશું અને તેમાં ત્રણ ચમચી ઘી નાખી દઈશું. હવે તેમાં આપણે દૂધીના છીણને એડ કરી દઈશું અને મીડિયમ ગેસ પર તેને આપણે શેકી લઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે તો આપણી દૂધી આટલી શેકાઈ ગઈ છે, પણ હજુ આમાં થોડોક પાણીનો ભાગ છે, એ પાણીનો ભાગ બળે ત્યાં સુધી આપણે આને શેકી લઈશું. હવે આપણી દૂધી સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે અને એમાંથી ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે જે ગરમ કરવા દૂધ મૂકી દીધું હતું એ આપણે એમાં નાખી દઈશું. હવે આપણે દૂધીમાં દૂધને એડ કરી દીધું છે. હવે આપણે આના ઉપર એક ઢાંકણ ઢાંકી દઈશું અને થોડી થોડી વારે એને હલાવતા રહીશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલીને આપણે આને એકવાર સારી રીતે હલાવી લઈશું, જેથી તે પેનના તળિયે ચોટે નહીં. હવે આને ફરીથી ઢાંકીને થોડી વાર માટે રહેવા દઈશું. હવે પાછી પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે ઢાંકણ ખોલીને તેને હલાવી લેશું. તો આપણું દૂધ અડધું બળીને થઈ ગયું છે. જો તમારે દૂધને વધારે ન બાળવું હોય તો આમાં તમે અડધું દૂધ નાખી અને સો ગ્રામ કે દોઢસો ગ્રામ જેટલો માવો નાખી શકો છો, અને માવો ન નાખવો હોય તો મિલ્ક પાવડર પણ નાખી શકો. પણ જો બધું જ દૂધ બાળીને તમે આ બરફી બનાવશો તો એ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. આપણું દૂધ હવે સિત્તેર ટકા જેટલું બળી ગયું છે અને આપણી દૂધી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આમાં સો ગ્રામ જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો.
ખાંડ નાખવાથી ખાંડનું પાણી થશે, તેથી આપણું મિશ્રણ થોડુંક પતલું થશે, પણ જ્યાં સુધી આ ખાંડનું પાણી બધું બળી ન જાય ત્યાં સુધી આપણે આને આ રીતે હલાવતા રહેવાનું. હવે આપણે આ દૂધીની બરફીના મિશ્રણમાંથી સારી રીતે ઘી છૂટું પડવા માંડ્યું છે અને આપણે જો આને બજાર જેવો એકદમ કલરફુલ બનાવવો હોય તો આ સમયે આપણે તેનામાં તેમાં બે ટીપા ગ્રીન કલર એડ કરી દઈશું, જેથી આ દૂધીની બરફીનો કલર એકદમ બજાર જેવો બનશે. જો આપણે આ મિશ્રણ થોડુંક ઢીલું લાગતું હોય તો આનું મિશ્રણને બાઇટિંગ લાવવા માટે તેમાં આપણે અડધી કપ જેટલું ટોપરાનું છીણ એડ કરી દઈશું. ટોપરાનું છીણ નાખતા નાખવાથી આપણે જ્યારે બરફીને પીસ પાડીએ ત્યારે એ સહેલાઈથી પડી જાય. હવે આપણે બરફીમાંથી ઘી સારી રીતે છૂટું પડી ગયું છે, તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આપણે કોઈ એક નાની ટ્રે કે ઘરમાં રહેલી કોઈ પણ એક થાળી પર બટર પેપર મૂકી તેના પર ઘી લગાવી દઈશું. હવે આ પ્લેટમાં આપણા મિશ્રણને નાખી દઈશું અને આ મિશ્રણને આપણે સારી રીતે એમાં પાથરી દઈશું. આપણી બરફી સારી રીતે પથરાઈ ગઈ છે. હવે તેના પર આપણે થોડુંક ગાર્નિશિંગ કરીશું. તો તે માટે મેં અહીં કાજુ બદામનો ભૂકો લઈ લીધો છે, તેને આ રીતે હું બરફી પર છાંટી દઈશ. આની જગ્યાએ જો તમે બરફી પર ચાંદીનું વરખ લગાવવા માંગતા હોય તો તે અત્યારે આના પર લગાવી દઈ શકો. આ ડ્રાયફ્રૂટને પણ આપણે સારી રીતે આમ ઉપરથી દબાવી દઈશું કે જ્યારે આપણે પીસ કરીએ ત્યારે આ ડ્રાયફ્રૂટ બધું અલગ ન પડી જાય. હવે આપણે આ દૂધીની બરફીને ઠંડી થવા માટે ત્રણ કલાક માટે પંખા નીચે મૂકી દઈશું. તો આપણે સેટ થયેલી બરફીને આપણે મનપસંદ શેપમાં કાપી લઈશું.
હવે આપણે બધી જ બરફીના પીસ પડી ગયા છે, તો એ બરફીને આપણે જોઈ લઈએ. તો કેટલી મસ્ત કટિંગ થઈ ગઈ છે બરફી. તો તમે જોઈ શકો છો, આ બરફી ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમારા વિડીયાને લાઇક કરજો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો.